नमस्कार, केम छो? विसावदार का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। विसावदार से gopal italiya भाई को हम लोग जिम्मेदारी दे रहे हैं वहाँ से चुनाव लड़ने की, और मुझे पूरी उम्मीद है कि gopal italiya एक बहुत मजबूत कैंडिडेट होंगे और वहाँ से जीत के आएंगे। मेरी पार्टी के सभी कार्यकर्ताओं से, पूरे गुजरात के सभी कार्यकर्ताओं से, सभी लीडर्स से अपील है कि आप पूरा दम के साथ काम कीजिए इस विधानसभा के चुनाव के लिए, और हम सब लोग मिलके ज़रूर बीजेपी और कांग्रेस दोनों को हराएंगे।
દોસ્તો, સૌથી પહેલાં તો હું ગુજરાતના તમામ લોકો અને વિસાવદરના ખેડૂતોનો આભાર માનીશ કે ઘણા લાંબા સમયથી એમની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરથી ચૂંટણી લડે. મેં અરવિંદ કેજરીવાલજીને વિનંતી કરી અને અરવિંદજીએ મને એક જવાબદારી સોંપી છે કે વિસાવદરના ખેડૂતો અને ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવા માટે આ ચૂંટણીમાં હું ઉતરું. દોસ્તો, હું આશા રાખું છું કે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ગુજરાતના તમામ એ લોકો કે જે લોકો તાનાશાહી સામે લડવા ઈચ્છે છે, ખેડૂતોનો અવાજ બનાવવા ઈચ્છે છે, એ લોકો મને, આમ આદમી પાર્ટીને મદદ કરે અને ખાસ કરીને વિસાવદરના ખેડૂતોનો વિશેષ આભાર માનીશ. અને ખાસ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ભાજપે આજ દિવસ સુધીમાં કોઈ પણ ધારાસભ્યને કે કોઈ પણ આગેવાનને ડરાવીને, ધમકાવીને, લલચાવીને તોડી પાડ્યો હશે, પણ આ વખતે મારી ચેલેન્જ છે કે ભાજપની અંદર તાકાત હોય એટલી તાકાત લગાવી લે, પણ ગુજરાતના ખેડૂતોનો અવાજ, ગુજરાતના વિસાવદરના ખેડૂતોનો અવાજને નહીં ઝુકાવી શકે અને ગોપાલ ઇટાલિયાને ભાજપ ક્યારેય ડરાવી કે તોડી નહીં શકે. જય કિસાન. નમસ્તે દોસ્તો, હું gopal italiya. ગોંડલમાં ગુંડાઓ બેફામ, અને ગોંડલમાં જ થોડું, આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. હજુ હમણાં બે દિવસ પહેલા તો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બે ફાંકા ફોજદારી કરતા હતા કે સો કલાકમાં ગુંડાનું લિસ્ટ બનાવવું ને આમ કરી નાખું, તેમ કરી નાખું. હજુ તો એનું લિસ્ટ બને છે કે બની ગયું કે શું થયું રામ જાણે, ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો. એ પછી જ્યારે એ માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા ગયો તો ભાજપના રાજમાં ગુંડાઓ કરતા પણ વધુ નાગાઈ ઉપર ઉતરી ગયેલી ભાજપની ગોંડલની પોલીસે એફઆઈઆર ન લખી. ચોવીસ કલાક સુધી માર ખાનાર વ્યક્તિની એફઆઈઆર ન લખવામાં આવી. અંતે વીડિયો વાયરલ થયો, વીડિયો વાયરલ થયો, લોકોમાં આક્રોશ થયો, લોકોના ટોળા ભેગા થયા. ત્યાર પછી ભાજપની ગોંડલની પોલીસે ગુનો તો નોંધ્યો, પણ માર મારનારા વ્યક્તિઓની પણ એફઆઈઆર લખી લીધી.
એનો અર્થ એવો થયો કે ગુંડાઓથી તો બચવાની વાત પછી રહી, પોલીસથી કોણ બચાવશે? અમરેલીની ઘટના હોય તો પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, ગોંડલની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી. આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું, જીવવું કે ન જીવવું, આ પ્રશ્ન ગુજરાતમાં ઊભો થયો છે. અને ગુજરાતના હર્ષ સંઘવી અને ગુજરાતના પોલીસ અધિકારી ફાંકા ફોજદારી કરે છે કે સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવું. પણ કયા ગુંડાઓ? મોટાભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે. કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી. બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી વયા ગયા છે. ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે. તો ગુજરાતમાં હર્ષ સંઘવીની કે ડીજીની થોડી એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે? પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ, ગુજરાતની જનતાને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપના ટપોરી કંઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના, સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે. ભાઈ, હર્ષ સંઘવીની હેસિયત હોય, ગુજરાતના ડીજી છે એ ભાજપવાળાથી બીતા ન હોય, ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક ન લાગતી હોય તો આપું ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ પગલા લેવામાં આવશે. પચાસ ગુંડાનું લિસ્ટ તો હું મારા ઉમરાળા તાલુકાના ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ આપવા માંગુ છું, પણ લખીને ખાતરી આપો કે પગલા લેશો. મોટાભાગના ભાજપના ગુંડાઓની વિરુદ્ધમાં એફઆઈઆર લખવામાં આવતી નથી અને કોઈ ઘટનામાં વિડીયો બીડીયો વાયરલ થાય તો અને તો જ પરાણે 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 પોલીસવાળા એફઆઈઆર લખે છે. એનો અર્થ તો એવો થયો કે તમને કોઈક મારે, મારી જાય, બળાત્કાર થાય, છેડતી થાય, લૂંટ થાય, ગમે તે થાય, વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વિડીયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે. મતલબ હવે આપણે માર ખાવાનો તો કેમેરામેન લઈને ફરવાનું, વિડીયો ન હોય. જે ઘટનામાં વિડીયો હોય છે એમાં પણ ભાજપના પોલીસવાળા એફઆઈઆર નથી લખતા. જે ઘટનામાં વિડીયો નહીં હોય એમાં હરિભજો. દોસ્તો, ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે. સો કલાકમાં લિસ્ટ બનાવો કે દસ કલાકમાં લિસ્ટ બનાવવું નહીં, ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ બન્યા છે કે આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ, આને ઘર ભેગા કરો તો અને તો જ કંઈક સુધારો આવે એમ છે. ગોંડલમાં જે કાંઈ ગુંડાઓ, લુખ્ખા તત્વો, તમે જુઓ છાસવારે ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હર્ષ સંઘવીના બુલડોઝરની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે. મોટી મોટી ફાંકા ફોજદારી હર્ષ સંઘવી કરતો હોય છે. બુલડોઝર તો ચાલશે જ, આમ થશે જ, તેમ થશે જ. મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં, જો તારામાં તારા બુલડોઝરમાં દમ હોય તો. ગોંડલની અંદર એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ, આ છોકરાને માર્યો, એની પહેલા એક દલિત સમાજના છોકરાને માર્યો. ગોંડલમાં જ કેમ? આ ગુજરાતને હર્ષ સંઘવી મિર્જાપુર બનાવવા માંગે છે, યુપી બિહાર બનાવવા માંગે છે હર્ષ સંઘવી. શરમ આવી જોઈએ, શરમ ભાજપ વાળાઓને. ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, દારૂ વેચાઈ રહ્યો છે, પોલીસ પોતે રીલ બનાવીને વાહ વાહી લૂંટે છે. મારા શબ્દો ખરાબ હશે પણ મારી લાગણી ખરાબ નથી, મારી ભાષા બરાબર નહીં હોય પણ મારો આક્રોશ બરાબર છે. મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો, ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો. જય હિન્દ.
આપ સૌને બતાવતા આનંદ થાય છે કે આજે આમ આદમી પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણીમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાઈ ગોપાલ ઇટાલિયાની પસંદગી કરવામાં આવી છે, એમને જવાબદારી આપવામાં આવી છે. ગુજરાતમાં દબાયેલા વંચિતો ખેડૂતોનો બુલંદ અવાજ અને વર્ષોથી અન્યાયની સામે લડનાર લોકોને અન્યાયની સામે લડવા માટે ઊભા કરનાર ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આ જવાબદારી વિસાવદરથી આપી આપવામાં આવી છે. વિસાવદરના ખેડૂતો, વિસાવદરના નાગરિકો માટે એક બહુ ખૂબ મોટો મોકો અને એક તક આ બુલંદ અવાજને વિધાનસભા પહોંચાડવા માટેની છે. આજે ગુજરાતની રાજનીતિની અંદર આવનાર દિવસોની અંદર આ ખૂબ મોટું પરિવર્તન આપણે સૌ જોઈશું, જાણીશું અને હું ગુજરાતના લોકોને, વિસાવદરની જનતાને અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણી આ લડાઈ જે છે એ મજબૂતીથી આપણે લડવાના છીએ અને જીતવાના છીએ. આભાર.